હું તમને એક જ વાનગીને ત્રણ અલગ અલગ રૂપમાં હું બનાવીને પ્રેઝન્ટ કરીશ, ભાવનગરની જનતા માટે, બોટાદના લોકો માટે અને ત્રીજું ધોરાજીના લોકો માટે.
ઓકે. <laughs> વાહ, જોરદાર વિડીયો તમારો છે આપણો આજનો.
તીખાસની અંદર હું કહીશ તો યસ, ભાવનગર is unbeatable. ભાવનગરમાં જે તીખા બટેટા મળે છે એવા I don't think so કે કોઈ જગ્યાએ મળતા હશે. ભાવનગરનો જે ટેસ્ટ છે અમદાવાદની જનતાને પ્રોવાઈડ થાય, મળતો રહે એવી કોશિશ કરી છે, પણ યસ, અહીંયા ભાવનગર જેટલી તીખાસ અમે નથી રાખતા, કેમ કે અહીંની પબ્લિક છે એટલું નથી સહન કરી શકતી.
લોકો સહન ન કરી શકે.
ગુજરાતમાં મુખ્યત્વે ત્રણ શહેરો છે જે બટેટા ભૂંગળા માટે ખાસા ફેમસ છે, જેમાં બટેટા ભૂંગળા ઓરિજિન કહી શકાય તો એ ભાવનગર શહેર છે, જ્યાંથી મતલબ પ્રણેતા કહી શકાય ભાવનગરને. બીજું શહેર છે બોટાદ, ત્યાં બી બટેટા ભૂંગળા ફેમસ ગણવામાં આવે છે. અને ત્રીજું શહેર છે જે ધોરાજી છે.
અચ્છા,
આ ત્રણેય ગામના બટેટા ભૂંગળા ખાસ કરીને ફેમસ ગણવામાં આવે છે. યુનિકનેસની વાત કરું તો ભાવનગરની અંદર જે છે એમાં તીખાસની ઉપર ખાસું કોન્સન્ટ્રેટ કરવામાં આવે છે અને નંબર ટુ બટાકી યુઝ કરવામાં આવે છે, જે બોટાદમાં બી સેમ બટાકી કોન્સેપ્ટ ઉપર જ કામ થાય છે. આ નાની નાની ગોળ છે ને બટાકી, આ સ્ટાઇલમાં હોય છે.
ઓકે,
ભાવનગરમાં તીખાસ ઉપર હોય, બોટાદમાં મીઠી ચટણી ઉપર ફોકસ કરવામાં આવે તો તીખા મીઠા હોય બોટાદના.
યસ, બંને મિક્સ.
અને ત્રીજું છે ધોરાજી, ત્યાં બટાકી યુઝ નથી કરતા, ત્યાં મોટા બટેકાના ટુકડા કરીને યુઝ કરે છે.
અચ્છા,
તીખા આપે છે પણ ગ્રેવી ટાઈપ હોય છે, તો એમાં ગ્રેવી ટાઈપ પોર્શન જાજો હોય છે.
સમજી ગયો.
તો આ રીતે ત્રણ શહેરોની ત્રણેયની અલગ અલગ ખૂબીઓ અને ખાસિયત છે.
હમ હમ
મારા મત મુજબ મેં જ્યાં સુધી એક્સપિરિયન્સ કર્યો છે, હું ખોટો બી હોઈ શકું, પણ ભાવનગરમાં જે તીખા બટેટા મળે છે એવા I don't think so કે કોઈ જગ્યાએ મળતા હશે.
ના ના, સાચી વાત છે.
હા, બહુ તીખા હોય છે,
ઘણી વાર મેં ત્યાં ટ્રાય કરી ચૂક્યા છે, બહુ મજા આવે.
રાઈટ. તો અમે ભાવનગરનો જે ટેસ્ટ છે એ લોકોને, અમદાવાદની જનતાને પ્રોવાઈડ થાય, મળતો રહે એવી કોશિશ કરી છે, પણ યસ, અહીંયા ભાવનગર જેટલી તીખાસ અમે નથી રાખતા, કેમ કે અહીંની પબ્લિક છે એટલું નથી સહન કરી શકતી.
લોકો સહન ન કરી શકે.
એને બે કલાક કરીને ડકારમાં બી જે છે તો એને મારી વાનગીનો સ્વાદ નહીં આવે, બરોબર છે.
બરાબર છે.
તો આ લેવલ સુધી અમે લઈ આવ્યા છીએ અને લોકો અલગ અલગ શહેરોના અહીંયા આવે છે તો એમને એમની ચોઈસ મુજબ અમે પ્લેટિંગ તૈયાર કરીને આપતા હોય છે, રાઈટ.
હમ કસ્ટમાઇઝ કરી આપીએ છીએ. અચ્છા, આ રેડ જે ચટણી છે એ કઈ રીતે બનેલી છે, લાઈક શું છે એમાં?
સર, આની અંદર આ હું જ પોતે બનાવું છું.
હમ
આના મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ કહીશ તો એની અંદર ચીલી બટ ઓબ્વિયસ છે, મરચું છે, લસણ છે, ભરપૂર માત્રામાં ઉપયોગ કરવામાં આવે છે. અને લસણ બી જે કહીશ કે માર્કેટમાં ફોલેલું બી મળે છે, રેડીમેડ બી ચટણી બી મળે છે. અમે યુઝ નથી કરતા, અમે જાતે ફોલીએ છીએ.
ઓકે,
દેશી લસણ ઝીણી કળી હોય છે, એનો એક અરોમા અને સ્વાદ જે છે ને એ બસ તમે ટેસ્ટ કરો તો જ તમને ખ્યાલ આવે, બરોબર છે.
એની એક પ્લેટ આપણે બનાવી દઈએ. હમ
હું તમને એક જ વાનગીને ત્રણ અલગ અલગ રૂપમાં હું બનાવીને પ્રેઝન્ટ કરીશ, ભાવનગરની જનતા માટે, બોટાદના લોકો માટે અને ત્રીજું ધોરાજીના લોકો માટે,
ઓકે. <laughs> વાહ, જોરદાર વિડીયો તમારો છે આપણો આજનો. કંઈક યુનિક એમ.
બરોબર છે. તો પેલું મારું પોતાનું ગામ, મારું ભાવનગર, જે સ્ટાઇલમાં ભાવનગરમાં ખાવામાં આવે છે એ સ્ટાઇલમાં આપણે ભાવનગરના લોકો માટે ડીશ પ્રિપેર કરીએ.
હમ હમ હમ
આખા બટેટા અમારે કટકા કરીને ખાવામાં નહીં માનતા.
એમ ને?
યસ, આ થોડી તીખી ચટણી. વિડીયોમાં બી લોકો જે જોઈ રહ્યા છે એને કહીશ કે આ તીખી ચટણી હું ભલે વધારે નાખતો હોઉં, તમે જરા પણ કોઈ ગભરાવાની જરૂર નથી, આનાથી કોઈ વસ્તુ તમને આડઅસર થશે નહીં, આ મારી સો ટકા ખાતરી છે.
નહીં.
મસાલો લો,
અને જે લોકો એકચ્યુઅલમાં તીખું ખાવાના શોખીન હોય તો એ લોકો માટે?
એને તો મજા મજા છે, બરોબર.
ઓકે
આ સિમ્પલ, આ મારી ભાવનગરી સ્ટાઇલ, આખા બટેકા, રાઈટ.
ઓકે હમ
આ પ્લેટ આપણી રેડી છે ભૂંગળાની સાથે. આમાં કોઈ સિંગ ખાવી હોય તો ન ખાવે, અધરવાઇઝ ન ના ખાવી હોય તો કાંઈ નહીં, રાઈટ.
ઓકે, બરાબર છે. હમ રેડી.
તો આ આપણી ભાવનગરની પ્લેટ થઈ ગઈ તૈયાર. હવે આવી જઈએ આપણે બોટાદની સ્ટાઇલમાં. ભાઈ, મારી કાંઈ ભૂલ હોય તો લોકોને કહીશ કે પ્લીઝ કરેક્ટ કરજો કે ભાઈ આ સ્ટાઇલ બોટાદની છે નથી,
ના ના, બધું કમ્પ્લીટ છે ભાઈ. હા હા, એ તો લોકો કહેશે કમેન્ટમાં.
રાઈટ.
<laughs> ઘણા ટાઈમથી ઈચ્છા હતી તમારા ભૂંગળા બટેકા ખાવાની અને આજે મોકો મળ્યો છે.
યસ, ના તમે સારા સમયે જ આવ્યા છો, ઠંડીનો માહોલ છે, તીખું ખાશો એનો એક અલગ આનંદ આપશે તમને તીખાશ, રાઈટ.
હમ એક્ઝેક્ટલી.
આ બોટાદના લોકો માટે, બોટાદમાં જનરલી તો આખા જ બટેટા યુઝ કરતા હોય છે, પણ એમને મીઠી ચટણી સાથે કંઈક અલગ જ લગાવ હોય છે બોટાદની સ્ટાઇલમાં જો ખાવા માંગતા હોય તો.
હમ યસ. હમ
તેમના માટે આ ટુકડા કરી અને એની ઉપર તીખી ચટણી નાખી છે, પ્લસ આપણે આ મીઠી ચટણીનું બી ગાર્નિશિંગ કર્યું છે. કાચી કેરી નાગલપરમાં અને કાજીભાઈ ખવડાવે છે ને તમારે બોટાદના લોકોને, તો આ એમના માટે ખાસ બોટાદના લોકોને ડેડિકેટ, બરોબર.
હા. <laughs>
સિંગ મારી પર્સનલ ચોઈસ છે, લોકોને પસંદ આવે તો ખાય, ના પસંદ આવે તો ના ભી ખાય. તો આ બોટાદની પ્લેટિંગ રેડી છે, સિંગ સાથે મેં આપી છે.
અને last one.
Yes, last last but not the least, Pratikbhai એક વસ્તુ હું જણાવી દઈશ કે મારા મેરેજને બી બે હજાર છમાં મેરેજ થયા હતા, તો ઓલમોસ્ટ ઓલમોસ્ટ સત્તર અઢાર વર્ષ જેવું મારે મેરેજને પીરિયડ થયો છે.
હમ હાજી. હમ હા.
મારી વાઈફ બિલોંગ કરે છે ધોરાજીથી, તો બંને બટેકા ભૂંગળા માટે જે ખ્યાતિ પ્રાપ્ત શહેરો છે, ગામ છે, ત્યાંથી જ અમે બંને જણા બિલોંગ કરીએ છીએ.
અચ્છા. <laughs> હા, ત્યાંથી જ બિલોંગ કરો છો. તો લડાઈ ઝઘડા નહીં થતા હોય કે અમારા ભાવનગરના સારા કે પછી અમારા બોટાદના સારા, એમ નહીં કહેતા હોય બેન? હે બેન, શું કહેવા માંગશો, તમને ક્યાંના ભાવે છે વધારે?
સી
મને તો બધાના બટેટા ભૂંગળા, પણ મને તો મારા જ ભાવે છે.
અચ્છા.
અને પ્રતિકભાઈ, હું તમને વિડીયો દરમિયાન પરિણીત પુરુષો માટે એક સરસ મજાની એડવાઇસ આપી દઈશ.
એને સાચવી લીધું બંનેનો
લાખ રૂપિયાની સલાહ છે, પણ જનતા માટે હું ફ્રીમાં આપું છું કે જેના હાથનું ખાવું એની કદી એની સામે કદી ન થાવું.
એમ એવું.
આ મંત્ર ઉપર કામ કરજો તો ક્યારેય જે છે ને ઝઘડાના મૂળ નહીં થાય. યસ, તો આ ધોરાજીની પબ્લિક માટે, એ લોકો ટુકડામાં ખાવામાં બિલીવ કરે, એમને ગ્રેવી જાજી હોય, બરોબર.
યસ. હમ
ગ્રેવી મારી એકદમ લાઇટ છે, તીખાશ એવી નહીં આવે કે તમને જરા બી તકલીફ કરે શરીરને, બરોબર છે.
હમ હમ
તો યસ, આ ધોરાજીના લોકો માટે ગ્રેવીવાળા. ધોરાજીમાં બી મીઠી ચટણીનું ચલણ નથી.
અચ્છા.
હા, ટુકડામાં ખાય, ચમચીથી ખાય, સિંગ સાથે ખાય, સિંગ ભરપૂર માત્રામાં ખાય.
હમ અચ્છા,
તો આ આપણે તૈયાર કરી છે ધોરાજીના લોકો માટે ખાસ એમની પસંદીદા બટેટાની પ્લેટ. તમે હાજી ગફારના બટેટા કહી શકો છો, હાજી ગફારના બટેટા કહી દો કે તમે કહી દો બજરંગના બટેટા,
ત્રણે ત્રણ આપણે અહીંયા મૂકી દઈએ. ગફારના હાજી. અચ્છા. હમ
બરોબર.
તો આ ત્રણ અલગ અલગ શહેરોની જે આઇકોનિક ડીશ છે બટેકા ભૂંગળાની, એ રેડી છે.
યસ
આજે તો અલગ જ મોજ કરાવી દીધી તમે, અને એ પણ ખાલી બટેકા ભૂંગળામાં એમ.
યસ.
<laughs> વાહ. એડ્રેસ
હવે આ બધી જ વાનગીઓનો ચટાકો લેવા માટે નિકોલ ડીમાર્ટ એક પ્રાઇમ લોકેશન છે. ભાવનગરી બટેટા ભૂંગળાથી મારું સેટઅપ લાગે છે. સેટઅપનો ટાઈમિંગ છે સાંજે સાડા પાંચ વાગ્યાનો. પ્લસ તમે ચાહો તો ગૂગલ કરીને પણ આવી શકો છો. અગેન સર્ચ માટે ભાવનગરી બટેટા ભૂંગળા નિકોલ ડીમાર્ટ સર્ચ કરશો તો લોકેશન મળી જશે.
અને નવી વસ્તુ પણ લોન્ચ કરી રહ્યા છે, એના માટે નેક્સ્ટ વિડીયો પણ જોજો. <laughs> Thank you.
Thank you sir.